મા પાસેથી પ્રાપ્ત થયેલી ભાષા એવું કરી શકાય. માતૃભાષા એટલે માતા સમાન ભાષા. બાળકોને માતા તરફથી મળેલી ભાષા, પરિવારમાં બોલાતી ભાષા એટલે માતૃભાષા. દર વર્ષે એકવીસ ફેબ્રુઆરી સંયુક્ત રાષ્ટ્રીય રાષ્ટ્રીય સંઘ દ્વારા વિશ્વ માતૃભાષા દિવસ તરીકે જાહેર કરાયો છે. દરેક વ્યક્તિનો જીવનમાં જ્ઞાનનો આરંભ માતૃભાષાથી જ થાય છે. માતૃભાષામાં જ વ્યક્તિનો સર્વાંગી એટલે કે માનસિક, બૌદ્ધિક, ભાષાકીય વિકાસ સરળતાથી થઈ શકે છે. માતૃભાષા એ સંસ્કૃતિનું માધ્યમ છે. આપણા દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ એ પી જે અબ્દુલ કલામ, અર્થશાસ્ત્રી અમર્ત્ય સેન, રવિન્દ્રનાથ ટાગોર, વિજ્ઞાની સી વી રામન, અવકાશયાત્રી કલ્પના ચાવલા, આ બધાએ પોતાની માતૃભાષામાં અભ્યાસ કર્યો હતો. બધા પોતાની ક્ષેત્રમાં ઉત્તમ યોગદાન આપ્યો હતો. આપણી માતૃભાષા ગુજરાતની મહિમા વર્ણવતા કોઈક કવિએ ખૂબ જ સરસ લખ્યું કે અમને વાલી ગુજરાતી છે મા બોલી ગુજરાતી, અમને વાલી ગુજરાતી હેમચંદની ગુજરાતી, નરસિંહ મીરાની ગુજરાતી, વીર નર્મદની ગુજરાતી, ગાંધી ગીરા છે ગુજરાતી, સહુ કોઈની ગુજરાતી, ધન્ય ધન્ય છે ગુજરાતી. Thank you.